બે થઈ જાવ નોખા, તમારે નોખું કરીને ખાઓ, આજથી જાઓ. નોખા પતરાનો ચૂલો રહ્યો, આંબો ના રાંધીને ખાઓ.
પૈસા તમારે દેવા પડશે, પછી ખાવાની વસ્તુ દેવી પડશે, બધી વસ્તુ દેવી પડશે તો થઈ જાય.
કઈ વસ્તુ ન મળે, કામી ખાઓ.
એમ કામીન ખાય અત્યારે અમારે પાસે શું હોય તેમ તાત્કાલિક કામીન ખાય.
પછી તો જો સામે બનાવશું અમે મકાન, આ રાખજો તમે.
જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો આજ હું ને ભૂરી છે ને આ ધાબા ઉપર અમે આવ્યા છે અત્યારે, ને અત્યારે વરસાદે ધોમ ચાલુ થઈ ગયો છે ને તોય અમે ધાબે સેડા હું છે ને આજ ધાબા ઉપર તો જવું જ પડશે, કેમ કે હવે અહીંથી આપણે કાયમ નક્કી કર્યું છે કે વ્લોગ ધાબેથી જ ચાલુ કરવાનો. ને આજ મિત્રો એવું છે ને કે હવે અમારે છે ને વરસાદ બહુ આવે છે
હા, હું ભાગું.
તો ભાગી ગયો, હવે નીચે જ આવવું પડશે વિડીયો બનાવવા માટે, કારણ કે યાર ફૂલ વરસાદ આવી ગયો ફૂલ. આમ જો મારો મોબાઈલ પણ પલરે છે, તો ચાલો હું પણ હવે ફટાફટ ભાગી જાઉં. ભાગ, મોબાઈલ પલરી ગયો મારો.
આમ ફોન કામ રાખજો.
હાય
આમ તો લુગડા ઘડી કરવા પડાવી. હજી આ મને પલટી
ભાઈ, આ મોબાઈલ મોબાઈલ બધું પલરી ગયું હો. અમે તો વ્લોગ ચાલુ કરવા જતા હતા તો વરસાદ આમ જોઉં તાકાત છે આવી ગયો.
થોડીક વારમાં તો
કોકનો દીકરો.
મોબાઈલ પલરી જાય, મોબાઈલ પલરી ગયો.
મોબાઈલ હું રાખું પછી બરોબર.
જાવું ધાબે
હવે હમણાં નથી જાવું, આખી પલાળી દીધી, દોડવામાં પડાઈ ગયું હોય તો
પડતી પડતી રહી ગયો.
તો લુગડા તો બધા પલાળી દીધા.
તો ફેમિલી અમે છે ને ધાબે જઈને તમને પાછા વાત કરીએ. હવે વરસાદ થોડોક ધીમો પડી ગયો છે, હવે આગળ વયો જાય એટલે અમે છે ને ધાબેથી ધાબે જઈએ ને ધાબે જઈને તમારે હારે વાત કરીએ, કારણ કે આ અમારી બહુ પર્સનલ વાત છે, અમારા ફેમિલીની વાત છે, અમારા ઘરની વાત છે. તો તમને ધાબા ઉપર જઈ પછી વાત કરીએ. રેડી ને
હા, પણ થોડોક વરસાદ બંધ રહે પછી.
ફેમિલી? અમારા છે ને અહીં કબૂતરા હતા એ અત્યારે ઉડી ગયા છે અને અત્યારે છે ને એ પાછું આવ્યું છે. તો ભૂરી છે ને એને સેન્ડ નાખે છે. તો એક કબૂતરો આવે છે, હમણાં બે ત્રણ દિવસ છે ને કાયમ આવે છે, નકર ન આવતું પહેલાં. તો એ સેન્ડ નાખે છે અત્યારે. જેમ કેમ કે ભાઈ છે ને અહીંથી ગયા એ મહિનો દિવસ થઈ ગયો, પણ હજી એને ઘર નથી ભૂલાતું, હજી ક્યારેક ક્યારેક આવે તો છે. મોરલો પણ આવે કાયમ. આ મોરલો છે મારા કાકાના ઘર ઉપર છે અત્યારે, એ પણ અમારે અહીંયા અહીંયા કાયમ આવે. આ મોરલો છે ને અત્યારે એ શેણ ખાવા જ જાય છે, આડી ના જ જાય, તમે જોઈજો જાય ને, કેમ કે એ છે ને એ હતી એવા છે.
ટી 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 ટી
કબૂતરું ભાગી જાય, કેમ લાગે કબૂતરું ભાગી જાય. જો ઉડી ગયો,
જો કબૂતર ઉડી ગયું, મોર લેવું ને.
જો એ થાંભલે બેહીને વહી ગયો.
ટી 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 હલે
હવે ન આવે, મોરલો છે કે નહીં એટલે નહીં આવે.
T T T T T.
હું મારો માં છે ને રીલ ક્યારેક અમે ઇન્સ્ટાગ્રામમાં બનાવતા હોય, હું એને કહું છું ને તો એ દાંત કાઢે. હું એમ કહું વીસ હજાર માણસે તમારી એક રીલ જોઈ તો એ દાંત કાઢે અને દાંત આવી જાય.
હા, એટલા બધા માણસો જોતા હોય એમ.
એ હાસું નથી લાગતું. વીસ હજાર નહીં, આ તો ખાલી વીસ હજાર જ હોય. અમુક અમુક અમારા વિડીયો છે ને કેટલા તરી તરી લાખ માણસો એ જોયા.
બહુ સારું.
તરી લાખ માણસો જોયા એટલે ક્યાં ક્યાં વિડીયો આપણા પીગા હોય. તમે ભાઈ અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ખોલી નથી તો તમે ઇન્સ્ટાગ્રામની આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે એમાં જાઓ અને ઇન્સ્ટા ઇન્સ્ટા આઈડી મહેશ કડિયાળી કરીને છે એમાં જાઓ, તમે એમાં વિડીયો જોવો. આપણે એમાં બહુ વિડીયો આલેલા છે. એટલે આમ તો છે ને હું નાતો નથી, આઠ દસ દિવસે એકવાર નાવ છું, પણ આની બહુ ડિમાન્ડ આવે છે ને એટલે મારે નાહવું પડે છે. તો અત્યારે હું ટાઢા પાણીએ નાવા જાઉં છું જીગર ઉપર. અહીંયા મારા ઉપર આમ શું કહેવાય, પથ્થર રાખીને નાવા જાઉં છું. આને છે આ મને વારે ખેલે છે ને ખીજાયા કરે, હું નાવા ન જાઉં ને તો મને ખીજાઈ નાહી નાખો, બાકી તો મારે નાવાનું હોય જ નહીં.
ઠીક ખીજાવ તો ખરી ને. એમને એમ નાયા ને લુગડા બદલાવે.
હા, હું કપડાં બદલાવીને ભાગી જાઉં કે
હા, તે સારું છે બહુ.
એમની હું શું કરું કાલે.
તમે ગાય ગાય લુગડા બદલાવીને ભાગી જાઓ. હારું માથું જરીક દાંત માથામાં ફેરવી લો ને ભાગો બજારે.
તો ફેમિલી હું નાતો નથી ને એનું મેન કારણ આ છે. આવું નાનપણ બાળપણમાં ખબર હોય આવું આપણે આપણા મા હોય ને એની પાસે આપણે આમ પેન્ટ કઢાવીએ નીકળે નહીં, પણ અત્યારે તો મારે આની પાસે કઢાવવું પડે. એમ નહીં એમ નહીં,
એ તો ન ની રે હો.
આના કારણે જ હું નથી નાતો. અમે કયા નહીં નાતા હોય, લુગડા બદલાવાની તો તકલીફ પડે, તો આ ફિટિંગ ન કરાવાય ભાઈ પેન્ટ, બહુ તકલીફ થાય, નીકળે જ નહીં ઘડીકમાં પેન્ટ.
માથું નહીં રે હો.
એમ થોડો હાલે ખેંચ. અડધી કલાક થઈ હજી નથી નીકળ્યું.
પગ તૂટી જાય ને.
પગ કેસાય છે. હવે હું ફાઇનલી નાહી નાખ્યો છું ને, ફટાફટ પેલા છે ને હું કપડાં પહેરી લઉં. આ તો બહુ ફોર્સ કરતા હતા એટલે ફોર્સ જ કહેવાય ને ઇંગ્લિશમાં, મને બહુ કઈ ખબર ન કહેવાય. અમારી ભાષામાં અમે તાણ કેવી, બહુ તાણ કરતા હતા નાવાની એટલે હું નાહી નાખ્યો. હવે હું કાંઈ પેલા કપડાં પહેરી નાખું.
બે થઈ જાવ નોખા, તમારે નોખું કરીને ખાઓ આજથી જાઓ.
તમે નોખા કરી દો અમને આજ, ચાલો જવા દો.
ના ના, નોખા હું પતરાનો ચૂલો રહ્યો આંબો ના રાંધીને ખાવ.
આમ નોખા થઈ જાય
નોખું હાવ નહીં, ખાલી રોટલા નોખો થાવ. આ નો ભેગું પહન થતું હોય તો આ નોખા રાંધીને બે જણા ખાવ ખાતા એમ.
એમની હાવસ કરી દો ને નોખા કા.
હા, હું લાવ કરી દે નથી હજી બેને પરણાવા.
એ તો ભાઈ તમારે પવણા દેવાય બે જણાને,
ના રે ના, અમે તો આજ કાલ નથી, પછી એનું તો કોણ
એ તો પવણી જાય. અત્યારે તો કઈ એવું થોડું છે.
પસાડે. કોણ તો માવતર મરી જાય એનાય જાય ને ન હોય એનાય જાય, રે નહીં.
તો પછી હું
પછી એને હું કામ ન ધારા કરીએ?
તો પણ અમને નોખા કરી દો, અમારે હવે અહીંયા નથી રહેવું.
અહીં ઝૂંપડી બાંધી જાય
ના ઝૂંપડી નહીં, હાવ નોખા જ કરી દો. તમે ખાલી એમ કહી દો કે આજથી નોખા એટલે અમે નોખા, હાલો બીજું કાંઈ નહીં તમ તારે
તો થઈ જાવ નોખા, કેવાક થઈ જાવ.
હા કરી દો ને પણ.
હા, થઈ જાય, જોઈ ઢાળ્યું
હવે હું મારા માને કહું છું કે મને નોખો કરી દો એટલે અમે બે નોખા થઈ જઈએ. થઈ જઈએ હે?
થઈ જાવ. હમ,
હાચી પૈસા તમારે દેવા પડશે, પછી ખાવાની વસ્તુ દેવી પડશે, બધી વસ્તુ દેવી પડશે તો થઈ જાય.
કઈ વસ્તુ ન મળે, કામી ખાઓ.
એમ કામીન ખાય અત્યારે અમારે પાસે શું હોય તેમ તાત્કાલિક કામીન ખાઈ? કામીન તો ખાઈએ પણ કાંઈક વસ્તુ તો બાજરો ને ઘઉં ને બહુ ને બધું આપો તો અમે વયા જઈએ આગળ બે, આમ બે વયા જઈએ.
હા તે જોઈએ એ લેતા જાઓ,
તમે તારે હાલો
જોઈએ એ લેતા જાઓ, નોખા થઈ જાઓ.
પૈસા થોડાક આપો ને થોડાક બાજરો આપો ને લોટ આપો ને તેલ ને દો ને એટલું આપી જ દો એટલે અમે વયા જઈએ.
સારું,
હાલો
પછી હવે કઈ ઘટે?
બીજું અમારે તમ તારે કાંઈ ન જોઈએ, પૈસા ન જોઈએ, ખાલી બાજરામાં ખાવા પીવાનું દઈ દો એટલે અમે વહી જઈએ. કા બીજું શું હોય?
પછી
પૂરી થઈ કેમેરા વીડિયો ઉતારે છે. અમારે નોખું થવું નથી, પણ અહીંયા છે ને અમારે હકડાય છે ઘરમાં, કેમ કે પાંચ છ જણા પાંચ જણા છે ને મેડમ આવ્યા એટલે છ થયા, એટલે અહીંયા બે ખાટલા તો અહીંયા રહી બારા. એક ઘરમાં અમે એક અમે બે હોઈએ, એક ઘરમાં બધો સામાન ભરેલો હોય, પછી બે સુરત છે મારા ભાઈ. તો અત્યારે આમ પાંચ જણા એક હારે એક ઘરમાં પાંચ જણા રહે એટલે થોડુંક હકડાઈ થાય, કેમ કે છે ને એક જ ઘર છે અમારે, તો પાંચ જણા છ જણા થાય એટલે થોડી હકડાઈ થાય. મકાન મળશે તો અમે રહેવા વૈયા જવું. રેડી?
નકર પછી નકર પછી ક્યાં નોખા થવા?
હકીકતમાં કહું, ખોટું નથી કહેતો. અમારે નોખું થવાની વિચાર નથી કે ઈચ્છા નથી કા, પણ ખાલી અમારે છે ને હકડાઈ થાય છે આમ થોડાક આમ કા વાડી કોકની રાખી લઈ, કા પછી છે ને અમે કોકનું ભાડે મકાન મળે તો અમે ના વૈયા જઈએ.
તો હમ હમ સુરત વયા જાઓ બે જણા રૂમ લઈને.
સુરત નથી જવું અમે. આમ કાંક કોકનું મકાન મળી જાય ગામમાં તો ના વહી જાય તો એમ નહીં, મકાન મળી જાય તો અમે ના વહી જાય.
ગામમાં હું લાવા જવા દે?
અમારે વીડિયો વીડિયો બનાવવા હોય તો અમારે સારું લા સારું રહે ને તમારે બધાને સારું રહે, બસારાકને બધાને બહાર હોવું પડે એમ.
ના રે, પણ એ તો એવું તો હોય જ.
એમ નહીં, અહીંયા અમે હકડાય છે, હકડાઈને ભલે ને હારા પ્રતાપ, પણ કોકનું મકાન મળી જાય ફેર ન પડે ગામમાં.
પકડાઈને હારા પ્રતાપ ના રે, પણ
અમે દાડી એકેરા કરીએ ને બે નોખા રહી, કઈ માથાકૂટ નહીં એમ.
પછી
એટલે કહું છું કે અમે નોખા કરી દો એમ.
અહીંયા જો નોખું થવું હોય તો અહીંયા ને અહીંયા થાવ ને અહીંયા ને રહ્યો, અહીંયા ખાઓ પીઓ મોજ કરો.
એમ અહીંયા તો નોખું રહેવા નોખું એમ અમારે થોડું નોખું થવું છે, એમ તો જેમ રહેવું
તો ગામમાં તો નહીં.
નોખા થઈને પછી નોખું ન થવાય અટાણે.
પછી તો જો સામે બનાવશું અમે મકાન, આ રાખજો તમે
નહીં એમ નહીં, તમે બનાવો જ ના આમ રહીને તમે અહીં રહેજો એમ.
બધાને એમ.
જો અત્યારે થોડાક મારે લુગડા ધોવાના બાકી હતા. વરસાદ પેલા પેલા ધોવા આવી ને વરસાદ આવતો હતો તે બંધ કરી દીધો. હવે વરસાદ રહી ગયો ને તે પાછા લુગડા ધોવા મંડાઈ ગઈ. તો મા દીકરો મજાના વાતો કરતા હતા, પણ મારે તો લુગડા ધોવા જોઈએ ને, તો હું તો ફટાફટ લુગડા ધોઈ નાખું.
એટલે હું ધોઈ નાખું?
ધોઈ નાખો ને તો સારું.
હા, તને બળ પડતું તો લાય હું ધોઈ નાખું. આમે હવે તો નોખું તો થવાનું જ છે આપણે વહેલા મોડું, આજ નહીં તો કાલ. આપણે બેન થવું હે, આ બધું તો આપણે બેન થઈ જવું તો બોલ.
A few minutes later.
તો ફેમિલી, હું આવ્યો તો વરુડીમાં, એ વઢેરા અમારે બાજુમાં જ છે દરિયાકાંઠે. તો મને મન થયું હતું પગે લાગવા આવવાનું હતું, મને ઈચ્છા થઈ તો હું વહી આવ્યો. તો હવે જાઉં છું ઘરે. ફેમિલી, ઘરે પૂગી જાઉં છું ને અમારા આરીબેન આવ્યા છે ને બાપા હારે વાતું કરે છે ને મેડમ બેહા છે. મારે છે ને આરીબેનને છે ને તાવ આવે છે, તો હજી હાથમાં જવું પટ્ટી મારેલી છે, બાટલો ચડાવેલો છે, બીમાર પડી ગયા છે હમણાં,
બાટલો ચડાવી સૃષ્ટિ ભરાઈ ગઈ બેસારીને.
સુસ્તી ભરાઈ ગઈ
એવું નથી, તાવના વાયા છે ગામમાં એટલે
એવું છે. હવે હું જાઉં રીલ બનાવવા.
ઘડી કઈ ઘેરે ટકતા નથી ને નાન્યા એમ કીધું તળાવમાં એક ઝૂંપડું બાંધી લેવાય, નાન્યા રીલ બનાવ્યા કરે, નાન્યા રેવાય.
પાકું પાકું.
ઓકે, તો વાંધો નહીં, હું તો એમ જ ખાઉં.
તું નોખી થઈ જા, મને નોખો કરી દે એટલે હું આગળ ઉતારે.
એકલા રહો, એકલા
ઝૂંપડું તું હું પાળે બનાવું કે તળાવે બનાવું, ગમે ના બનાવું, પણ નોખો કરજો મને ખાલી.
એકલા નોખા થઈ જાવ ને પણ
હા, હું થઈ જાય હવે.
ના થઈ જાવ.
રીલ શૂટ કરવા આવ્યો તો હવે રીલ શૂટ થઈ ગઈ છે, તો હવે હું જાઉં છું ઘરે. તો ભાઈ મારા માં બધું રોટલા ને એવું બધું બનાવી નાખ્યું છે. હવે કેવાનું શાક બનાવ્યું માંસ?
ગુવાર બટેટા.
ગુવાર બટેટાનું. હાલો તો ભાઈ હું પેલા છે ને દૂધ લઈ આવું, કાંઈ ગા દૂધ લેવા જવું પડશે, કારણ કે મારે એક બીજા કોઈ છે ને, બે ભાઈ સુરત છે, નકર તો મારથી સૌથી નાનો છે ને એ જાતો, પણ હવે મારો વારો આવી જાય, કાયમ જવાનું હોય કામાં
હમ બધાને જવું પડે,
જવું તો પડે. અમે ક્યાં તમને કઈ કહીશ.
નાના જાય મોટા જાય બધાને જવું પડે. ઘરમાં વ્યક્તિ હોય ન હોય, એ ઓલો ન ગયો હોય તો તારો વારો, એ ન ગયો તો બીજાનો વારો, વારા ફરતી સારે બાપ દીકરાને જવાનું હોય.
હા, મારા બાપાને હતી,
કોરું હોય તો અમે લઈ આવીએ.
મારા બાપાને જવાનું.
તે રાંધે તો બધાને ખાવાનું હોય એટલે બધાને જવાનું હોય. અમે એક કલ્યું બે ખાઈ જઈએ, નકર અમે એકલું બે લઈ આવીએ. બધાને જવું પડે ને ભાઈ.
સાંભળે તો ભાઈ ઉમંગભાઈ ને બે ને અમારે દૂધ લેવા જવાનું હોય કા ઉમંગ? તો ભાઈ હવે અમે બે જઈએ દૂધ લેવા. કાંઈ જો અમારે જોડીદાર આવે છે જો. હા ના ના, અમે અંતર અમારે હાથે બનાવી નાખશું વિડીયો. હા હાલો ભાઈ દૂધ લઈ આવીએ હવે.
ભાઈ આવ્યો હવે, આવી ગયો દૂધ લઈને. હવે ભાગ્યા ઘરે કા. મારા બાપા તો ખાવા બેસી જશે, એ એકલા બેસી જાય, આમ બધા બાકી હોય.
એને પેલા ખાઈ લેવા દઈએ, એને ખવડાવી લઈએ ને પછી અમે ખાઈએ.
હમ અત્યારે ખાવાનું ચાલુ કરી દીધું.
નકર પાછું અમને પેલા તો નથી ખવાતું મારાથી.
એટલે આપણે ખાવા આપો હાલો.
હા, હાલો એ જમી લે પછી આપણે બધા જમી લે.
તો આપણું જમવાનું આવી ગયું છે. જમવાનું છે બટેટાનું શાક ને ગવાર. મારા માં જમવાનું આપે છે અને ભૂરી ખાવા બેસી ગઈ છે. તો હાલો હવે અમે જમી લઈએ કા.
હાલો બધારે જમવા. અત્યારે ચાર થઈને પાવડર પાવડર લગાડીને કાં જાવ?
મારા હારા ના જ આવશે એટલે થોડું પાવડર લગાડવું પડે.
એટલા બધા હરખા જ
ભાઈ અમારા બાજુમાં જ છે, અમારા ગામના ગામમાં ને ગામમાં છે. એ તો તમે લવ સ્ટોરીનો વીડિયો જોયા જ હશે. એ બાજુમાં છે, એક જ હેરી આડું છે.
તો એમાં એમ નહીં, એમાં મારે ચાર થવાનું હોય, તમારે શું ચાર થવાનું હોય?
મારા હારા ના જ આવશે ને. મારા હારાનું ઘર. હવે અમે જઈએ છે ઘરે. અત્યાર સુધી બેહા હતા કા.
હા.
અત્યારે વાગી જશે દસ. દસ વાગ્યા સુધી બેઠા મારા હારા ના.
Five minutes later.
તો મિત્રો અત્યારે છે બીજો દિવસ ને અત્યારે બીજા દિવસે તમને મળું છું. તો હું તમને જે મારા માં બોલે છે ને કે નોખા કરી દેવાના એમને તેમને, એ હું તમને એના થોડાક કોમેડી બતાવું કે જે હું પહેલાં ખાલી શીખવાડતો હતો કે તમે બોલો, પણ એ નહોતા બોલતા. પછી પરાણે પરાણે બોલાતા. એ તમે વીડિયો જોવો અત્યારે. હા, અને વીડિયો ગમે તો લાઈક કરી દેજો યાર, ને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તમને હું વીડિયો બતાડું, તમે જોવો. એટલે ખાલી એટલું બોલો, વીડિયો બનાવવાનું તમને કહું એમ કરો.
અરે પણ એ હું કામ મારે કેવું જોઈએ વીડિયામાં? મને નોખો કે તું નોખો કરતી હોય ને છોકરાને,
એટલે પણ હું પછી આડી બોલું એમ ન હોય, એમાં બીજું કઈ બોલો
એ ભલે ન હોય જવા દે. પૈસા મને સત્તર જણાએ કીધું તો હજાર રૂપિયા નો તે છોકરાને દીધા. બહુ બોલાવે કરે
તો બોલ.
પડીને ભાઈને જો એ એમ કે ને.